Police inspector Taral ભટ્ટનું નામ એકવાર ફરીથી ચર્ચામાં આવ્યું છે. આ ચર્ચા છે જુનાગઢ પોલીસની. જુનાગઢ પોલીસને કલંકિત કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં જુનાગઢ એસઓજી શાખાના પીઆઈ અરવિંદ ગોહિલ, એએસઆઈ દીપક જાની અને માણાવદરના સર્કલ પીઆઈ તરીકે તરલ ભટ્ટે કેરળના વેપારી પાસે લાખો રૂપિયાની માંગણી કરી હતી. આમાં વેપારીએ જુનાગઢની બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો, જેમાં આજે ત્રણેય પોલીસ કર્મીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. શું છે આખો મામલો, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આ આખા મામલામાં એસઓજી દ્વારા કેરળના એક વેપારીનું બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યું હતું. આ બેંક એકાઉન્ટને અનફ્રીઝ કરવા માટે લાખો રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. કેરળના વેપારીએ જુનાગઢ રેન્જ આઈજીનો સંપર્ક કર્યો હતો અને પોતાની અરજી આપી હતી. રેન્જ આઈજીએ સમગ્ર મામલાની તપાસ કરી તાત્કાલિક એસઓજીના અરવિંદ ગોહિલ અને દીપક જાનીને સસ્પેન્ડ કર્યા હતા. ત્યારબાદ વેપારીની અરજીના આધારે બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવાના મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી અને પોલીસ કર્મીઓના નિવેદન લેવાની કાર્યવાહી કરવામાં આવી. જ્યારે પોલીસ કર્મીઓના નિવેદન લેવાની કાર્યવાહી કરવામાં આવી ત્યારે માણાવદરના સર્કલ પીઆઈ taral bhatt દ્વારા બેંક એકાઉન્ટની વિગતો એસઓજીને આપવામાં આવી હતી. આ બેંક એકાઉન્ટના મામલે તપાસ કરતા એસઓજીએ રજૂઆત કરવામાં આવી હતી અને સમગ્ર મામલે રેન્જ આઈજી રીડર શાખાના પીઆઈ શક્તિસિંહ ગોહિલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આવેલ ત્રણેય પોલીસ કર્મીઓ વિરુદ્ધ ભ્રષ્ટાચારનો મામલો દર્જ કરી ખોટા દસ્તાવેજો ઊભા કરી બળજબરીથી નાણાં કઢાવવા તેવી કલમો ઉમેરીને ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદના આધારે ત્રણેયને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. કેરળના વેપારી પાસેથી તેનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે થઈને દીપક જાનીએ તેની પાસેથી પચીસ લાખ રૂપિયાની માંગણી કરી હતી. તેમજ એસઓજીના પીઆઈ અરવિંદ ગોહિલ દ્વારા આ મામલે ઈડીને રિપોર્ટ કરવાની ધમકી આપી હતી. દીપક જાનીએ રેન્જ આઈજી શાખાના રીડર પીઆઈને પોતાનું નિવેદન આપતા જણાવ્યું હતું કે આ સમગ્ર મામલે માણાવદરના સર્કલ પીઆઈ taral bhatt દ્વારા ત્રણસોથી વધુ અકાઉન્ટનું લિસ્ટ આપવામાં આવ્યું હતું અને તેને લઈને એસઓજી શાખાના પીઆઈ દ્વારા આ કાર્યવાહી કરવાનું જણાવવામાં આવ્યું હતું. સર્કલ પીઆઈ taral bhatt દ્વારા આ તમામ ત્રણસોથી વધુ બેંક એકાઉન્ટને સીઝ કરવા માટેની એસઓજી પીઆઈ અરવિંદ ગોહિલને રજૂઆત કરવામાં આવી હતી. તેને લઈને એસઓજીના પીઆઈ દ્વારા અલગ અલગ તારીખે બેંક એકાઉન્ટ ધારકોને ખોટી રીતે નોટિસ આપવામાં આવી હતી.
હાજી.
આજથી થોડાક દિવસો પહેલાં એક અરજદાર મારી ઓફિસે આવેલા અને એમણે એક લેખિત રજૂઆત આપેલી. એ રજૂઆત જોતા એમનું બેંક એકાઉન્ટ એસઓજી શાખા જુનાગઢ દ્વારા ફ્રીઝ કરવામાં આવેલું અને એ ફ્રીઝ કરેલા એકાઉન્ટની માહિતી અને એમની બેંક દ્વારા આપવામાં આવેલી. એટલે બેંકને બેંક દ્વારા જે માહિતી આપેલી એનો સંપર્ક કરી અને એ અહીંયા જુનાગઢ એસઓજી શાખા ખાતે આવેલા. એ દરમિયાન એમનું બેંક એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે એમની પાસેથી નાણાંની માગણી કરવામાં આવેલી. એટલે એ રજૂઆતના આધારે તપાસ કરતા એમનું જે એકાઉન્ટ ફ્રીઝ થયું હતું એની સાથે બીજા બત્રીસ એકાઉન્ટ એક જ ગેરકાયદેસર હુકમમાં ફ્રીઝ થયેલા હતા. એટલે પ્રાથમિક દ્રષ્ટિએ જ આ ગુનાહિત કૃત્ય હોવાનું જણાતા તાત્કાલિક બંને એમાં જે સંડોવાયેલા હતા એએસઆઈ દીપક જાની અને એસઓજીના પીઆઈ ગોહિલ, બંનેને તાત્કાલિક સસ્પેન્ડ કરી દેવામાં આવેલા અને વધુ તપાસની જરૂર જણાતા મારા રીડર પીએસઆઈ શક્તિસિંહ ગોહિલને આની તપાસ સોંપવામાં આવેલી. તાત્કાલિક અમારા પીઆઈ અને આખી ટીમ દ્વારા એસઓજી ઓફિસ ખાતે જઈ અને તમામ રેકોર્ડ કબજે લઈ લેવામાં આવેલ. આ રેકોર્ડનો અભ્યાસ કરતા સંપૂર્ણપણે ગેરકાયદેસર રીતે ખોટા દસ્તાવેજો ઊભા કરી અને ત્રણસો પાંત્રીસ કરતાં પણ વધારે ખાતાઓ ફ્રીઝ કરી દેવામાં આવેલા. એટલે મોટું ગંભીર પ્રકારનો આ બનાવ જણાતા અને વધુ થોડી તપાસ કરતા આ જે ત્રણસો પાંત્રીસ એકાઉન્ટ છે એ તમામ એકાઉન્ટની માહિતી એસઓજી પીઆઈ ગોહિલને CPI taral bhatt, કે જેઓ પહેલાં અમદાવાદમાં નોકરી કરતા હતા, એમના દ્વારા આપવામાં આવેલું જણાતા એમને પણ ફરજ મોકૂફ કરી દેવામાં આવેલ અને ગુનાની ગંભીરતા જણાતા ગેરકાયદેસર દસ્તાવેજો ઊભા કરી અને ખંડણી માગવાનું આખું કૌભાંડ જણાતા મારા જ રીડર પીએસ પીઆઈ શક્તિસિંહ ગોહિલને ફરિયાદી બનાવી અને બી ડિવિઝન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
સર, આમાં તપાસ આગળ વધુ સોંપવામાં આવી ATS ને, એ ક્યારથી સોંપવામાં આવી છે અને હવે એ તપાસ એ જ કરશે કે?
આપ જેમ જાણો છો એમ ત્રણસો પાંત્રીસ કરતાં વધારે ખાતાઓ ફ્રીઝ કરવામાં આવ્યા છે. કોઈ પણ ખાતાની ડિટેલ જે છે એ પર્સનલ ડિટેલ છે, એ વ્યક્તિગત ડિટેલ છે, એ કંઈ માર્કેટમાં મળતી નથી. એટલે આ જે ખાતાઓની ડિટેલ જેમણે પણ આ આરોપીઓને આપેલી છે એ કોઈ મોટો ગુનો કરીને આ એકાઉન્ટની ડિટેલો મેળવી એવી પૂરી શક્યતા છે. આમાં હેકિંગની પણ શક્યતા રહેલી છે. આમાંથી ઘણા બધા એકાઉન્ટો જે છે એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા હોવાની પણ શક્યતા છે અને આખા જ બનાવની ઇન્ટરનેશનલ રેમિફિકેશન્સ પણ હોય એવી પૂરી શક્યતા જણાતા આ બાબતે અમારા દ્વારા માનનીય DGP શ્રી સાહેબને બ્રીફ કરવામાં આવેલા અને એમને આ ગુનાની ગંભીરતા જોતા એમણે આ જે તપાસ છે એ આમાં આંતરરાષ્ટ્રીય કનેક્શન્સ હોવાની સંભાવના જોતા અને બીજી ગંભીર પ્રકારની, જેમ મેં આપને જણાવ્યું એમ, હેકિંગની પણ શક્યતા જણાતા આ પ્રકારની તપાસ ગુજરાતમાં ATS જેવી સક્ષમ સંસ્થા જ કરી શકે એમ હોય, એમના દ્વારા આ તપાસ એટીએસને સોંપવામાં આવેલ છે.
CPI taral bhatt દ્વારા અગાઉ પણ અમદાવાદની અંદર આ સંડોવણી જણાતા એમની બદલી અહીંયા કરવામાં આવેલી હતી થોડા સમય પહેલા. તો આ જે ખાતાઓ છે એ એમના દ્વારા આપવામાં આવેલા હતા, તો એમની પૂછપરછમાં બીજું કંઈ ખુલ્યું છે સાહેબ?
એમની પૂછપરછ હજી સુધી થયેલ નથી. એમના વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તપાસ, જેમ મેં કીધું એમ, ATS પાસે હોય, એમના દ્વારા આગળની તપાસ કરવામાં આવશે.
પીઆઈ અને એએસઆઈની જેમ તરલ ભટ્ટને સસ્પેન્ડ કરાયા.
તરલ ભટ્ટને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે.
આ આખા મામલે અધિકારી શક્તિસિંહ ગોહિલ દ્વારા તપાસ કરવામાં આવી હતી. જૂનાગઢના લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં મામલો રજીસ્ટર કરવામાં આવ્યો હતો અને આ આખા મામલામાં ઇન્વેસ્ટિગેશન કરતા જાણવા મળ્યું કે ખોટા કાગળો ઊભા કરવામાં આવ્યા છે. ખોટા ઊભા કરાયેલા જે કાગળો છે તેના દ્વારા અલગ અલગ બેંકના જે અકાઉન્ટ ધારકો છે તેમને ખોટી નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી અને નોટિસ ઇસ્યુ કરીને તેમના અકાઉન્ટને ફ્રીઝ કરવાની વાત કરવામાં આવી હતી. આ આખા મામલે હવે જે taral bhatt છે, સર્કલ પીઆઈ, તેમની સાથે અન્ય જે બે અધિકારી છે તેમને હવે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને પોલીસ આ આખા તોડકાંડની અંદર ઇન્વેસ્ટિગેશન કરી રહી છે કે આના સિવાય બીજા કયા એવા તોડ પણ આ લોકો દ્વારા, આ અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યા છે. કારણ કે તરલ ભટ્ટનું નામ ત્યારે પણ સામે આવ્યું હતું અને ચર્ચાનો મુદ્દો બન્યો હતો જ્યારે અમદાવાદમાં સૌથી મોટું સટ્ટાકાંડ સામે આવ્યું હતું અને તરલ ભટ્ટને સસ્પે તરલ ભટ્ટને અમદાવાદથી ટ્રાન્સફર આપી દેવામાં આવી હતી. જે જગ્યાએ ટ્રાન્સફર આપવામાં આવી હતી તે જગ્યા માણાવદર હતી. માણાવદરમાં પણ taral bhatt જે છે તે શાંતિથી ન બેઠા અને બેંક અકાઉન્ટના આધારે લોકોને અકાઉન્ટ બંધ કરવાની ધમકી આપી તેમની પાસેથી તોડ કરવાનો જે કાંડ છે તેમને નવી રીતે શોધી પાડ્યો અને અંતે હવે ત્રણેય અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો.